कमाई,
तूने सोती कौम जगाई,
कांशीराम तेरी नेक कमाई,
तूने सोती कौम जगाई।
बहुजन हित की बात करेगा,
वही देश पे राज करेगा,
बहुजन हित की बात करेगा,
वही देश पे राज करेगा।
नारी के सम्मान में,
बीएसपी मैदान में,
नारी के सम्मान में,
बीएसपी मैदान में,
संविधान के सम्मान में,
बीएसपी मैदान में,
बहुजन हित की बात करेगा,
वही देश पे राज करेगा।
बीएसपी की क्या पहचान?
नीला झंडा हाथी निशान,
बीएसपी की क्या पहचान?
नीला झंडा हाथी निशान।
આ સદીના મહાનાયક માન્યવર કાંશીરામ સાહેબના ઓગણીસમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, તો માન્યવર કાંશીરામ સાહેબ વિશે કહેવાય છે કે માન્યવર કાંશીરામ સાહેબ તુમારી નેક કમાઈ, તુમને સોતી હુઈ કોમ જગાઈ. અને એમણે જે bahujansamaj પાર્ટી બનાવી અને અને કહી શકાય કે બહુજન સમાજ પાર્ટીનો મેન્યુફેસ્ટો એક વાક્યમાં કહી શકાય કે ભારતીય સંવિધાનને આ દેશમાં લાગુ કરવું, કારણ કે ભારતીય સંવિધાન જે આપણને ગુલામીમાંથી મુક્તિ અપાવી, તો સંવિધાન વિશે એક શેર બોલી અને હું વક્તાઓને વિનંતી કરીશ કે તેઓ પોતાની વાત અહીં મૂકશે. તુમે ફુરસત મિલે, ડોક્ટર બાબા સાહેબને સંવિધાન વિશે કહું કે તુમે ફુરસત મિલે તો કભી પઢના જરૂર, તુમે ફુરસત મિલે તો મુઝે પઢના જરૂર, તુમ્હારે બેશુમાર તુમ્હારે બેહિસાબ ઉલઝનોં કા સમાધાન હું, મેં ભારત કા સંવિધાન હું. અને આ ભારતના સંવિધાનને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે બહુજન સમાજ પાર્ટી બનાવી અને માન્યવર કાંશીરામ સાહેબે આપણા માટે જે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કર્યું, તો એ કાર્યક્રમમાં હવે હું આમંત્રિત કરું છું.
અને સમારંભમાં આપ સર્વે પધારેલા ભાઈઓ, બહેનો તેમજ ગામના આગેવાનો સર્વને મારા જય ભીમ. ન્યાયાધીશ તરીકે મેં નોકરી કરેલી છે ત્રીસ વર્ષ, તેમાં રાજકોટ પણ હું હતો. થાનગઢ અમારામાં સુરેન્દ્રનગર ઘણીવાર માગતો હતો, પણ સુરેન્દ્રનગર જિલ્લો મળ્યો નથી. પણ આજે આવવાનો મોકો મળ્યો છે કાંશીરામ સાહેબના નિર્માણ નિમિત્તે, ત્યારે બહુ આનંદ થાય છે કે આપણે ત્યાં સારી એવી સંખ્યામાં લોકો છે, બહેનો પણ વધારે છે. અને વિશેષ તો એ જાણીને આનંદ થયો કે વિરોધ પક્ષમાં પણ બહુજન સમાજ પાર્ટીના આપણા નેતા બેઠા છે અને એ બદલ આપ સર્વને મારા અભિનંદન. અને બાબા સાહેબની જે વાત અધૂરી હતી તે કાંશીરામ સાહેબે પૂરી કરી. કાંશીરામ સાહેબ સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. હું ત્યારે કોલેજ ભણતો હતો અને સાહેબ ખંભાતમાં બોલાવેલા હતા. ત્યારથી જ્યારે જ્યારે પણ પ્રોગ્રામ હોય તો સાહેબની મિટિંગમાં અચૂક હાજર રહેતો હતો. અને તેથી ત્યારથી જ આપણા મનમાં વિચારો એ હતા કે bahujansamaj એ એમની વાત જ મુખ્ય એવી છે કે ભારતમાં બે જ વિચારધારા છે, એક મનુવાદી વિચારધારા અને આપણી મૂળ નિવાસી વિચારધારા જે બહુજન વિચારધારા છે. તો આપણને ગુમરાહ કરનારા તત્વો કોણ છે એ જો ઓળખવા હોય તો બાબા સાહેબે આપણે સૌથી પહેલા ક્રાંતિકારી પગલું ભર્યું અને આ બહુજન સમાજને જાગૃત કરવા અને એમણે સત્તા અધિકાર આપણને અપાયા. એના કારણે આપણો વર્ગ બંધારણીય રાઇટના લીધે નોકરીમાં, ધંધામાં, વેપારમાં દરેક જગ્યાએ પહોંચે. આપણા રાજકારણમાં પણ આપણે રિઝર્વેશનના કારણે લગભગ તેર ધારાસભ્યો આપણા બેઠેલા હોય છે અને બીજા તેર દુ છવ્વીસ એટલે આદિવાસીના લગભગ સુડતાલીસ ઉડતાલીસ આપણા એમએલએ વિધાનસભામાં બેસે, એકસો એકત્રીસ જેટલા સાંસદ સભ્યો લોકસભામાં પણ છે. પણ આ બધા વિચારો જે આપણા લોકસભામાં બેઠેલા માણસો એ આઝાદી બાદ ચમચાગીરી કરીને લોકો આગળ ગયા છે અને એનો ઉપયોગ કરનાર જે રાજકીય પક્ષો, મનુવાદી પક્ષોએ ચમચા યુગના કારણે આપણો વિકાસ થયો નહીં. કારણ કે જે આપણને આઝાદી તો ઓગણીસો બત્રીસમાં જ મળી ગઈ હતી, જ્યારે બીજી ગોળમેજી પરિષદમાં બાબા સાહેબે પોતાના રજૂઆતને કારણે આપણને ડબલ મતાધિકાર મળ્યો હતો. બે મતાધિકારને કારણે આપણે આપણો પ્રતિનિધિ લોકસભામાં છ્યાસી સીટો આપણી નક્કી થઈ હતી. પણ ત્યારે મિસ્ટર ગાંધીજીએ આપણા અધિકારો ઝૂંટવી લીધા અને પૂનામાં એમણે ઉપવાસ પર ઉતરીને નાટક કર્યું અને બાબા સાહેબ સાથે સમાધાન કરીને પૂના કરારમાં આપણા પેદાશ મળી. એ પેદાશ જે આપણે રાજકીય નાબત મળી એના કારણે બધા ચમચાઓ પેદા થયા અને એની પર કાશીરામ સાહેબે કામ કરીને ચમચા યુગ એક ચોપડી લખી છે. એ ચમચા યુગ વાંચીએ તો ખ્યાલ આવે કે મનુવાદી લોકોએ આપણો દર વખતે જ્યાં ને ત્યાં ઉપયોગ કરેલો છે. તો આપણે એમની સામે લડવા માટે જે કાશીરામ સાહેબનું પગલું હતું કે બાબા સાહેબની જે રજૂઆત હતી અને બાબા સાહેબ જે સંગઠન બનાવ્યું, એમની ઈચ્છા પણ આપણે રાજકીય સત્તામાં બેસી એવી હતી, પણ બાબા સાહેબની મૃત્યુ છ ડિસેમ્બરના રોજ થયા બાદ આપણી વચ્ચે ઘણી ગેપ પડેલી છે. પછી કાશીરામ સાહેબ ઓગણીસો પાસઠમાં નોકરી છોડી અને બામસેફ બનાવી, બીએસ ફોર બનાવી, પછી bahujansamaj પાર્ટી ચૌદ એપ્રિલ ઓગણીસો ચોર્યાસીમાં બનાવી અને લગભગ છ વર્ષના ટૂંકા ગાળામાં એક રાષ્ટ્રીય પાર્ટી પણ બની ગઈ છે આપણી. અને એમની વિચારધારા એવી હતી કે આપણે ભણેલા ગણેલા લોકોએ જે આપણે સમાજમાંથી કંઈ લીધું છે એટલે તમે એને મદદ કરો. એટલે કર્મચારી સંગઠને જે પહેલા બાબા સાહેબે કહ્યું હતું કે મુજે પઢે પઢે લીખે લોકોને ધોખા દિયા હૈ, એની જગ્યાએ કાશીરામ સાહેબે પઢે લીખે લોકોની પાસેથી નાણાકીય સહાય લઈ અને એક રાજકીય પાર્ટી બનાવીને આપણે સત્તાના સિંહાસન પર બેસવા માટે જે નીતિ આપણને બતાવી છે, આપણને રાહ બતાવ્યો છે, એ રાહ પર ચાલવા માટે કાશીરામ સાહેબની મુવમેન્ટમાં આપણે જોડાવવું પડશે.
અને બાબા કાશીરામ સાહેબ આજે ઓગણીસ વર્ષ પહેલા આપણે વચ્ચે વિદાય થયા છે અને આપણા મહાપુરુષો આપણા મહાપુરુષોનો વિચારધારા આગળ ના ફેલાય તે માટે કોંગ્રેસે શરૂઆતથી જ આપણી પર તરાપ, જ્યારે આઝાદી મળ્યા પછી સત્તાનું સિંહાસન પર કોંગ્રેસ કાયમ રહી છે અને કોંગ્રેસે આપણા વિચારધારા, આપણા બાબા સાહેબની વિચારધારા દબાઈ, બાબા સાહેબનો ફોટો પણ નતા રાખતા, એમનો ઇતિહાસ ભણાયો નથી અને રજા પણ આપવામાં આવતી નથી. એટલે બાબા સાહેબની વિચારધારા લોકોમાં જાહેર ના થાય તે માટે તેમણે તમામ પ્રબંધો કર્યા હતા. પણ જ્યારે ઓગણીસો નેવ્યાસીમાં કાંશીરામ સાહેબ ઇટાવાની લોકસભામાંથી ચૂંટાઈને ગયા લોકસભામાં, ત્યારે બાબા સાહેબની તસવીર લોકસભામાં પહેલી વાર મુકાઈ અને ત્યાર પછી આપણા મહાપુર મહાપુરુષો મહાત્મા ફૂલે, સાહુજી મહારાજ, નારાયણ ગુરુ, તમામ મહાપુરુષોની પુનરુત્થાન કર્યું. એમ કાશીરામ સાહેબ ના હોત તો બાબા સાહેબને ક્યારના એમણે દફનાઈ દીધા હતા, પણ કાશીરામ સાહેબે બાબા સાહેબને જીવતા કર્યા છે અને બાબા સાહેબની વિચારધારાને લીધે આજે આપણે ભેગા થયા છે અને એ કારમાં આગળ લઈ જવા માટે કાશીરામ સાહેબે પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. પોતાની નોકરી છોડી દીધી, એમનું ઘર બહાર છોડ્યું, એમના નામે મિલકત ધારણ નથી કરી, કોઈ સંપત્તિ ધારણ નથી કરી, એમનું લગ્ન કરેલું પણ ફોક કર્યું હતું, સગાઈ ફોક કરી હતી અને પોતે ઘેર પણ નથી ગયા. એવા બાબા કાશીરામ સાહેબે આપણને આ મહાન વિચારધારા આપી છે એને આપણે આપણે વાહક છીએ. સાહેબ તો જતા રહ્યા, કારણ કે સાહેબ જ્યારે જન્મ્યા અને મૃત્યુ તો દરેકનું છે, એટલે જબ તું આવ્યો જગ મેં, કબીર સાહેબનો એક દોહો છે, જબ તું આવ્યો જગ મેં લોક હસે તું રોઈ, એસી કરની કરકે ચલો જગ રોએ તું હસે જગ રોઈ. એટલે કાશીરામ સાહેબે સાર્થક કરી બતાવ્યું, બાબા સાહેબે પણ સાર્થક કરી બતાવ્યું કે એમના ગયા બાદ આજે આપણે લોકો એમની વિચારધારાને વરી રહ્યા છે. અને જ્યારે કાશીરામ સાહેબે પણ કહ્યું કે જ્યારે પણ મારો કાર્યકર હાથી ભૂરા ઝંડાની અંદર હાથી નિશાન હોય ને આવે તો કાશીરામ સાહેબ જિંદા હૈ. એટલે કાશીરામ સાહેબની મુવમેન્ટ આપણે આગળ ચલાવવાની છે અને એના કારણે આપણે આગળ જઈશું, નહીં તો સત્તાના સિંહાસન પર આપણે ના પહોંચીએ. એટલે કોંગ્રેસે તમામ પ્રયત્નો કર્યા હતા. ત્યારબાદ આરએસએસ નામની સંસ્થાએ ભાજપ બનાવી અને ભાજપે આપણે લોકો આપણા વોટ ઝૂંટવી લેવા માટે જ્યારે મંડલ કમિશન લાગુ કર્યું ત્યારે વીપી સિંહની સરકારમાં ભાજપ હતી અને ભાજપે તેમાંથી નીકળી ગયા પછી વીપી સિંહની સરકાર ગિરાવી દીધી અને ત્યારબાદ એમણે રામ મંદિરનો મુદ્દો ઉપસ્થિત કર્યો અને રામ મંદિરના મુદ્દામાં આપણે તમામ લોકોને એસસી એસટી ઓબીસીને હિન્દુ બનાવવાનું એમણે ષડયંત્ર રચ્યું અને આપણા વોટ લીધા. વોટ લીધા પછી એ લોકો સત્તાના સિંહાસન પર બેઠા છે અને જ્યારે હવે આપણને ભાગીદારી આપવાની વાત આવે, સત્તાની ભાગીદારી, તો આપણા ધારાસભ્યો પણ ત્યાં બોલી નહીં શકતા. આજે ભાજપની સરકારે જે કામદારો માટેનો કાયદો આઠ કલાક કામ કરવાનો છે, કારખાનામાં, મજૂરીમાં જ્યાં પણ જાય એ આઠ કલાકના બદલે એમણે બાર કલાક કામગીરી કરવાનું સોંપ્યું છે. બાર કલાક કરવાનો કામ કાયદો બનાવ્યો, તો બાર કલાક સાહેબ કામગીરી કરશે તો કામદાર કહે એનું બીજું સામાજિક કામ ક્યાંથી કરી શકશે? એટલે આ બધા નેતાઓને ઓળખો. ભાજપ આપણી પાર્ટી નથી અને એવા તત્વોને ઓળખીએ અને આપણે આપણો સમાજ મજબૂત કરીએ તો જ આપણે આગળ વધીશું ને આપણે સત્તાના સિંહાસન બેસવાનું છે. એટલે આ સૂત્ર લખ્યું છે, હમારા લક્ષ્ય bahujansamaj કો હુકમરાન બનાના હે. એટલે આપણે હુકમરાન બનવાની તૈયારી કરવાની છે. અને તમે થાનગઢમાં તો શરૂઆત થઈ જ ગઈ છે. હવે આપણે વિધાનસભા અને લોકસભા સુધી પહોંચીએ તેવી તમામ ભાઈઓ બહેનો સહકાર આપશો તો જ આપણે કાંશીરામ સાહેબની આ મરણ દિન એમને સ્મરણાંજલિ આપેલી યોગ્ય લેખાશે. નહીં તો આપણે જો બીજી પાર્ટીના પીઠો બની જઈશું, કારણ કે એ વિચારધારા અલગ છે, આપણી માટે બોલશે ખરા, એ રડશે ખરા, આપણને હિન્દુ પણ બનાવશે, પણ આપણા અધિકાર બનવાની વાત આવે, આપવાની વાત આવશે તો આપણાથી દૂર જઈ છે કે એનું ઉદાહરણ જ આ કાયદો છે. બાર કલાકનો સાહેબ, બાળકો શાંતિ રાખો ભાઈ, નોકરી કરી એટલે સાહેબ એટલું બધું પ્રભાવશાળી બોલવાનો અનુભવ ના હોય, છતાં પણ બાબા સાહેબની જે વિચારધારાને આપણે લઈ જવા માટે, કારણ કે મનુવાદી લોકો આપણને માટે તમામ પ્રયત્નો આપણે છેતરી જશે, પણ આપણું કામ સત્તા આપવાની આવશે, આપણને સત્તામાં ભાગીદારી નહીં આપે. એટલે એમનાથી આપણે ચેતતા રહેવું અને હાથીને આપણે મજબૂત બનાવીએ અને આપણો હાથી મોટો થાય. હાથી ચલતા હે બાજાર, કુત્તે ભોંકતે હે હજાર. એટલે ચડ ગુંડો કી છાતી પર મુહર લગે કે હાથી પર. એટલે આપણે હાથીને મજબૂત બનાવીએ અને આગળ વધીએ અને આપણી સરકાર બને તો આપણને કોઈ તકલીફ નહીં પડે. આજે આપણે નોકરી ના મળે એવું તો આ ભાજપ સરકારે પ્રયત્ન કરી નાખ્યા. હવે નોકરી ભવિષ્યમાં મળશે કે કેમ? કારણ કે એમણે પ્રાઇવેટીકરણ કર્યું, ખાનગીકરણમાં આપણા બાળકો ના ભણી શકે એ વ્યવસ્થા કરી ગુલામ બનાવવાનું ષડયંત્ર રચેલું છે. આજે શિક્ષકની પણ ભરતી નહીં થતી, કાર્ય સરકારી નોકરીમાં ભરતી આઉટસોર્સિંગથી ભરતી થાય છે, એના કારણે ફિક્સ પગાર મળશે, બાર બાર કલાક કામ કરવું પડશે, પગાર નહીં મળે, ક્યારે પણ નોકરીમાંથી કાઢી મૂકશે, એની કોઈ સલામતી નથી, પેન્શન બંધ કર્યું છે. આ તમામ કાર્યકાર આ કારણે આપણને ગુલામ બનવાની સિસ્ટમ એ લોકો લાવી રહ્યા છે. તો એમાંથી ચેતી જાઓ. એ આપણા કોઈ છે નહીં, કોઈ ભગવાન ભગવાન આનામે ગમે કે કોઈ ભગવાન આવવાનો નથી. ખુદ કાશીરામ સાહેબ, બાબા સાહેબે અને બુદ્ધ ભગવાને કહ્યું તમારે જ આપણે કામ કરવાનું છે, કોઈ ભગવાન ઉપરથી મદદ કરવા આવવાના જ નથી. એટલે આપણે આપણા દમ પર ઊભા રહે અને આપણે સાહેબે જે પાર્ટી બનાવી છે પાર્ટી મજબૂત કરીએ અને ભવિષ્યમાં આપણે ભારત દેશમાં પ્રધાનમંત્રી, આપણા રાષ્ટ્રપતિ હોય, આપણા હાઈકોર્ટના જજ હોય, સુપ્રીમ કોર્ટના જજ આપણા હોય, તાલુકા જિલ્લા પ્રમુખ બધા પણ આપણા હોય એવી બની શકે. એ જ આપણી આ પાર્ટીની ઉદ્દેશ છે. એ સિવાય બીજો કોઈ વિકલ્પ છે નહીં કે આ મનુવાદી પાર્ટીમાં જે જશે એ બધા ચમચાગીરી કરશે, એટલે ચમચાગીરીથી ચેતવાનું છે. એટલે સાહેબે ચમચા યુગ લખીને ચોપડી વાંચી અને આપણે આગળ વધીશું. હવે મારા પછી સાહેબ બોલવાના એમને વક્તવ્ય છે, એટલે મને આપણે સાંભળ્યો એ બદલ આપનો ધન્યવાદ. અને અને હું તો સાહેબ જોડે ઓચિંતાનો હતો, થાનગઢમાં મને શક્યતા ખબર જ ન હતી, પણ સુરેન્દ્રસિંહ કલોરિયા સાહેબે મને કહ્યું કે આપણે આવવાનું છે અને આવવાનો મને પ્રસંગ મળ્યો, આનંદ થયો. જય ભીમ, જય ભારત.
bahujansamaj party, bahujansamaj party
जिंदाबाद जिंदाबाद।
बहन जी तुम संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
बहन जी तुम संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
bahujansamaj પાર્ટી.
जिंदाबाद जिंदाबाद।